આ બે ફકરાઓ વંચાઈ રહ્યા ત્યારે શ્રી રામકૃષ્ણે કહ્યું કે સર્વ બંધનોનું મૂળ લગ્નમાં જ છે. શ્રોતાજનોમાંથી એક જણ વચ્ચે જ બોલી ઉઠ્યો, તો પછી આપના કહેવાનો એવો આશય છે કે લગ્ન એ ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધનું કાર્ય છે? લોકો જો લગ્ન કરવાનું બંધ કરે તો ઈશ્વરની સૃષ્ટિ કઈ રીતે આગળ ચાલે? શ્રી રામકૃષ્ણએ સ્મિત કર્યું અને કહ્યું, તમે તેની ચિંતા ન કરો. જેમને લગ્ન કરવું હોય તેમને તેમ કરવાની સંપૂર્ણ છૂટ છે. મેં જે હમણાં કહ્યું તે તો આ અમારા ત્રણ પૂરતું જ છે. મારે જે કહેવું હોય તે હું કહું છું. તમે તેનો વધુમાં વધુ કે ઓછામાં ઓછો લાભ તમારી મરજી મુજબ ઉઠાવી શકો છો. પછી તેમણે શશીને પૂછ્યું, તું ઈશ્વરના સાકાર સ્વરૂપમાં માને છે કે નિરાકાર સ્વરૂપમાં? પોતાની લાક્ષણિક નિખાલસતાથી શશીએ ઉત્તર આપ્યો, ઈશ્વરના અસ્તિત્વની બાબતમાં જ મારા મનની સ્થિતિ અનિશ્ચિત છે, એટલે હું બેમાંથી કોઈ પણ બાજુ વિશે કશું કહી શકું એમ નથી. આવા સરળ ઉત્તરથી શ્રી રામકૃષ્ણને ઘણો આનંદ થયો. થોડા વખત પછી એ યુવાનો ઘેર ગયા. શ્રી રામકૃષ્ણના વ્યક્તિત્વનો એ બંને પર પ્રભાવ પડ્યો હતો. તેમણે મનમાં નિર્ણય કર્યો કે આ સંત પુરુષ પાસે જવાનું ચૂકવું નહીં. તેમને પ્રતીતિ થઈ કે આધ્યાત્મિકતાનું રહસ્ય જાણવું હોય તો તેમની પાસે અવશ્ય જવું જોઈએ. શશીએ તો નાની વયમાંથી જ ધાર્મિક ગ્રંથો સાથે પરિચય રાખ્યો હતો. બાઇબલ, ચૈતન્ય ચરિતામૃત તથા અન્ય સંતોના જીવન ચરિત્રના પુસ્તકો તેને અત્યંત પ્રિય હતા. પ્રાર્થના, ધ્યાન અને પૂજાનું તેના દૈનિક કાર્યક્રમમાં ખાસ સ્થાન હતું. ઈશ્વર દર્શન કરવાની ઝંખના જ તેને બ્રાહ્મ સમાજ તરફ દોરી ગઈ હતી. વિદ્યાર્થી તરીકે તે તેજસ્વી હતો અને આ અરસામાં તે ફર્સ્ટ યર આર્ટ્સની પરીક્ષામાં બેસવાની તૈયારી કરી રહ્યો હતો. આવા બુદ્ધિશાળી પુત્ર અંગે માતા પિતાને મોટી મોટી આશાઓ બંધાઈ હોય તેમાં શી નવાઈ? પરંતુ શ્રી રામકૃષ્ણના ગાઢ પરિચયને લીધે શશીના માનસચક્ષુ સન્મુખ આધ્યાત્મિક જીવનનું ઉચ્ચ ધ્યેય સ્પષ્ટપણે તરી રહ્યું. એના આકર્ષણથી હવે તેનામાં ભૌતિક સુખોની કશી લાલસા રહી નહીં. વખત જતાં તેણે શ્રી રામકૃષ્ણના અંતરંગ શિષ્ય મંડળમાં સ્થાન પ્રાપ્ત કર્યું. તેને હવે શ્રી રામકૃષ્ણ રૂપી ધ્રુવતારક સાંપડી ગયા હતા.